અમરેલી ખાતે પાટીદાર સમાજની દીકરીનું પોલીસે સરઘસ કાઢ્યું હોય જેના વિરોધમાં અલ્પેશ કથિરિયાએ હુંકાર કર્યો હતો અને દીકરીને ન્યાય અપાવવા સમાજ બહાર આવે તેવી માંગ કરી હતી. અમરેલીમાં પાટીદાર સમાજની દીકરી પર પોલીસ કાર્યવાહીનો મામલો અલ્પેશ કથિરિયાએ હુંકાર કર્યો હતો. અલ્પેશ કથિરિયાએ કહ્યું હતું કે પાટીદાર સમાજના લોકો કોઈપણ પાર્ટીમાં હોય તે દીકરી માટે અને પોતાના સમાજ માટે બહાર આવે. અહીંયા કોઈપણ પાર્ટીના લોકો હોય તમામ દીકરીને ન્યાય અપાવવા માટે જોડાઈ શકે છે. સમાજની દીકરીને ન્યાય આપવા માટે આજે આપણી પાસે મિટિંગ કરવા માટે એક જગ્યા નથી. ફાર્મવાળા જગ્યા આપે તો ઉપરથી લાગતા વળગતાનો ફોન આવી જાય છે. જે ફાર્મમાં દીકરીને ન્યાય માટેની મિટિંગ માટે જગ્યા નથી આપવામાં આવી તે ફાર્મ કોઈપણ પટેલે હવે ભાડે રાખવું નહીં તેમ પણ અલ્પેશ કથિરિયાએ કહ્યું હતું.
ગઈકાલે પાટીદાર સમાજના યુવાનો દ્વારા અહીંયા એક મિટિંગનું આયોજન હતું અને એ મિટિંગમાં જે જગ્યા હતી, જે ફાર્મના માલિક હતા, એના ઉપર કોઈ પણ પ્રેશર કે દબાણ અથવા એમને કોઈ ભય લાગતો એટલે મિટિંગ ગઈકાલે રદ થયેલી. પણ એ મહત્ત્વનો મુદ્દો નથી. આજે ગુજરાતના અંદર આપણી એક દીકરીની જે સાથે ઘટના ઘટી છે અને આરોપી તરીકે એમને જોડવામાં આવ્યા, તો અમારી મુખ્ય જે માંગણી છે કે દીકરી વહેલી તકે જામીન મુક્ત થાય અને એનું સંપૂર્ણ એફઆરઆઈમાંથી એનું નામ દૂર થઈને આ પ્રક્રિયામાંથી જે ગુનામાંથી દૂર થવું જોઈએ. એટલે આજે જામીનની સુનાવણી અમરેલી કોર્ટમાં થઈ ગઈ છે, સેશન્સ કોર્ટમાં. આજે દીકરી જામીન મુક્ત થઈ જશે એવી અમને આશા છે અને આવતીકાલે આ પ્રક્રિયામાંથી જ એમનું નામ દૂર થાય અને એ રીતનો હુકમ આવે એવી પણ આશા સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
પાટીદાર સમાજ આગામી દિવસોમાં કઈ પ્રકારે રણનીતિ કરશે?
આગામી દિવસોમાં દીકરીની શું ઈચ્છા છે, એના પરિવારની જે કોઈ પણ વાત હોય એને અમે સાંભળીશું અને એ પ્રમાણે એમની જે માંગ હશે પણ એની સાથે અમે રહીશું.
વરઘોડાને લઈને શું કહેશો, ગૃહમંત્રીના નિવેદનને લઈને?
વરઘોડાની જે બાબત છે એને મારું ખુલ્લું સમર્થન છે. સમાજની અંદર ભય ફેલાવતા અસામાજિક તત્વો એ ચાહે કોઈ પણ સમાજ, ધર્મ, રીતિ રિવાજ કોઈ પણમાંથી આવતા હોય, એમનું ચોક્કસ સરભરા થવી જોઈએ, કેમ કે સમાજને ભયમુક્ત રાખવાની જવાબદારી એ સરકારની છે. પરંતુ નિર્દોષ લોકો આમાં દંડાઈ ન જાય એની પણ એટલી જ કાળજી રાખવી જોઈએ.